જય માતાજી, જય સિયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં દશો? તો આપણે અત્યારે બેઠા છીએ સવાર સવારમાં ખુરશી, અને આપણી ખુરશી છે મિત્રો, જોઈ લ્યો. અને આ બાજુ સાઈડમાં પણ ઘણા બધા ખેડૂત કામ કરવા આવી ગયા છે. સવારના અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ સાડા આઠ, અને આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરવાનું છે. હવે મગફળીનો વિકાસ અટકી ગયો, હાવ વિકાસ નામે ઝીરો થઈ ગયું છે મિત્રો. એટલે હવે આપણે મગફળીમાં દવાનો છંટકાવ કરવો. હવે અંદર સૂયા નથી, ઓછા ઉતર્યા છે, માથે વિકાસ વધારો ઓછો છે. માંડવીના છોડવા હાવ નાના નાના છે, કમસે કમ બે મહિના જેવું થયું છે મિત્રો, બે મહિના જેવું. હવે આપણે દવા આપણે છાંટવાની ચાલુ કરવી છે, પણ તમને બતાવી દઉં કે દવા કઈ છે અને ક્યારે છાંટવી, કેટલા દિવસ પછી છાંટવી, કેવો છંટકાવ કરવો, શું કરવું, એ બધું હું તમને બતાવું વીડિયો. તો આગળ સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. અને આજનો બ્લોગ મસ્ત થવાનો છે, તો ચાલો હું તમને દવા બતાવી દઉં ને પછી આપણે ઝટાફટ ચાલુ કરી દઈએ. અટાણે એકલા છે, મારો મિત્ર ગયો છે બહાર, તો હમણાં મારો મિત્ર દસ સાડા દસે આવી જશે, પછી અમે બે છાંટવાના છે. તો વીડિયો બન્યા રહેજો એન્ડ સુધી. ચાલો ચાલો મિત્રો, આપણે જો આ પંપ પણ આવી ગયા છે, આ પંપ છે અને અને સાથે સાથે આ દવા પણ છે મિત્રો. જુઓ કેમ લાગી તમને? મૂલતી છે મિત્રો, પાવર પચાસ એમએલ નાખવાની છે આ, અને આ દરેક પાકમાં ઉપયોગી છે, દરેક પાકમાં છંટકાવ કરી શકો છો તમે આ દવાનો. આમ જુઓ મિત્રો, મલ્ટી પાવર જુઓ, એકવાર વાંચી લેજો મિત્રો. આનો શું કિંમત છે, એક લીટરનો ભાવ શું છે, કયા કયા રોગોમાં નિયંત્રણ કરે છે મિત્રો. જુઓ, આ એક આ દવા છે અને એક જુઓ તમને બતાવી દઉં, આ છે અટોમ પાવર, અટુમ પાવર મિત્રો. બહુ આપણે વાંચતા જ નથી આવડતું. જુઓ આ છે, અંદર કાળે કાળી હોય છે મમરી જેવી. આ પણ ત્રીસ ગ્રામ નાખવાની છે મિત્રો. એટલે આ પણ તમે માહિતી વાંચીને આનો ઉપયોગ કરી શકો છો, જેને ખબર ન પડતી હોય એને ભણેલા હોય તો. આ બધું લખેલું છે. ઈટામીટર મગફળી, ઘઉં, જીરું, ધાણા, તલ, મગ, અડદ વગેરે પાકોમાં, રીંગણામાં, મરચીમાં, ટમેટીમાં, ફ્લાવર, ગલકી, તુરિયા, કારેલા જેવા અનેક શાકભાજીમાં ઘણામાં છંટકાવનો થાય છે મિત્રો. અને આ મસ્ત આવે છે મિત્રો, આનો પાવર જ એટલો ગજબનો આવે છે ને. તો આપણે હાલો ઝટપટ દવા ભરી લઈ પંપ આને અંદરથી તમને બતાવી. કંઈક આવો રંગ છે કાળે, અને આપણે પાણીમાં નાખીએ ને, જુઓ આવો છે, પાણીમાં નાખીએ ને તો આને ઓગાળવું ભારેથી પડે છે મિત્રો, કારણ કે હાવ ડામર જેવું થઈ જાય છે, શીકણું શીકણો પદાર્થ થઈ જાય છે હાવ. તો ચાલો આપણે બહુ મોડું નથી કરવું અને છંટકાવ ચાલુ કરી દઈએ મિત્રો. આપણે ફાઇનલી મગફળીમાં દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું છે. આમ જુઓ પૂરું જોર જોરથી, અને આમાં રોગ પણ ખૂબ જ છે મિત્રો. મચ્છી છે, થ્રીપ્સ છે અને ઈળુનો પણ છે, એટલે ઈળુની પણ આપણે ભેગી નાખતા જઈએ છીએ થોડી થોડી. એટલે પાછો ડબલ વખત રાઉન્ડ મારવો નહીં, ડબલ વખત આપણે હાલવું નહીં.
એટલે બધાનો છંટકાવ એક સાથે કરી રહ્યા છીએ. હવે જોઈએ છીએ આનો ત્રણ ચાર દિવસ પછી કેવું રિઝલ્ટ આવે છે. જો આપણે અત્યારે ફૂલ પ્રેશરમાં પંપ હાંકે જાય છે. તમને કદાચ પવન છે બહુ એટલે કાંઈ મારો અવાજ પણ નહીં આવતો હોય ને ફુવારો પણ નહીં દેખાતો હોય કદાચ તમને. જુઓ, આપણે ધીરે ધીરે છંટકાવ કરી રહ્યા છીએ અને દવા પણ માથે પંપ છે, જુઓ તમને દેખાતો હશે. અને અત્યારે મિત્રો હાલમાં એ પણ નિરીક્ષણ કર્યું કે માંડવીમાં ઈળું પણ છે. હવે આપણે અહીં પંપ થોભાવીને થઈ રહ્યો એટલે આપણે જોયું તો હવે ઈળું પણ દવા લાગવી જોઈએ અને મારવી જોઈએ એવું લાગે છે મને. આમ જુઓ મિત્રો, તમને દેખાય ને, આ છે ઈળ. જુઓ મિત્રો, તો ઠળ અને વાકી વળે છે મિત્રો. તો હવે આપણે આમાં ભેગી નાખતા જઈએ ઈળુની પર દવા, નકર આ પાછું બે તરા રહે અમારે. મિત્રો હવે દવા છાંટીને આપણે કમ્પ્લીટ પૂરું કરી દીધું છે અને બસ વિડીયોમાં એટલું જ. હવે અમે હાંસ પડવા આવી છે અને આપણે થોડાક કંટોલા વેણવા માટે આવ્યા હતા. કંટોલા વેણીને ઘરે મૂકી આવ્યા અને પાછો એક રાઉન્ડ મારીને એક વાયર તોડ્યો તો એ વાયર હાંધ્યો. હવે આપણે જઈએ છીએ હવે ઘર બાજુ. તો મિત્રો આજનો તમને આ બ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહી દેજો, અને આપણો વિડીયો પસંદ આવે તો એક વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો એ બસ આટલું જ. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.